શહેરના તાંદલજા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવેલ કૃત્રિમ તળાવનો વિરોધ કરવામાં આવ્યો હતો. હાલમાં મુસ્લિમનો પવિત્ર તહેવાર મોહરમ શરૂ થયો છે, જે બાદ તાજિયા બેસાડવામાં આવે છે, જે 5 દિવસ બાદ ઠંડા એટલે કે વિસર્જિત કરવામાં આવે છે. તાંદલજાના તાજિયા વડોદરા શહેરના સરસિયા તળાવ ખાતે ઠંડા કરવા લઈ જવામાં આવે છે, જે આ વર્ષે તાંદલજામાં જ પોલીસ દ્વારા કૃત્રિમ તળાવ બનાવવાનું સૂચન આપ્યું હતું. તેનો અમલ શરૂ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે બાદ આજ રોજ કોર્પોરેશનના ડમ્પર અને હિટાચી મશીન લઈ પત્રકાર સોસાયટીના એલઆઈજી ખાતેના મેદાનમાં કૃત્રિમ તળાવ બનાવવા આવેલ કોર્પોરેશનની ટીમનો સ્થાનિક રહેવાસીઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અહીંના રહીશોએ જણાવ્યું હતું કે
આ અહીંયા અમારા રેસિડેન્ટ એરિયામાં તળાવ ખોદવાની વાત ચાલી રહી છે, એના માટે બધા અહીંયા જમા થયા છે ને અહીંયા આવા તળાવની કોઈ જરૂર નથી, કેમ કે ઓલરેડી તાંદલજામાં તળાવ છે. એવું હોય તો તમે ત્યાં જઈને એ સુધારો, ત્યાં બાજુ અમે તાજિયા ઠંડા કરીશું, ત્યાં બનાવી આપો. અહીંયા કોઈ જરૂર નથી, કેમ કે અહીંયા બધા બાળકોને બધા રહે છે એ અંદર, હા, રેસિડેન્ટ એરિયા છે અને અહીંયા બધા લોકો ફંક્શન પણ અટેન્ડ કરે છે.
શું અગાઉ તમને કોઈ નોટિસ આપવામાં આવી છે?
આની કોઈ જાતની કોઈ નોટિસ આપવામાં આવી નથી ને એકદમથી આવીને આજે ગાડીઓ ઊભી થઈ ગઈ છે, એટલે બધા જમા થઈને આનો વિરોધ કરવા આવ્યા છે અહીંયા.
શું તમારા અહીંયા કોઈ મીટિંગ કરેલી કે કોઈ જાણ કરી છે કે આ લોકો ડાયરેક્ટ આવી ગયા છે?
ના, અમને કોઈ મિટિંગની જાણ થઈ નથી અને અહીંયા બધા સીધા આવીને ગાડીઓ ઊભી કરી દીધી.
આમાં છે ને, આ ગ્રાઉન્ડની અંદર નીચે વરસાદી ગટર પણ
શું નામ તમારું?
મારું નામ શેખ મોહમ્મદ જુનેદ છે. હું અહીંયા 20 વર્ષથી રહી રહ્યો છું પત્રકારમાં જ.
આજરોજ સારા માટે ભેગા થયા છે કે અહીં તળાવ બનાવવાની કામગીરી હાથમાં લીધી છે કોર્પોરેશને, એ ગેરકાયદેસર છે, કારણ કે આ મેદાનની ઉપર નીચે વરસાદી ગટર પણ નાખેલી છે. પાણી તો ત્યાંથી જતું રહેવાનું છે, તો તળાવ ક્યાં બનવાનું છે? ને અમારે અહીં પત્રકાર સોસાયટીમાં આવી કોઈ તળાવની જરૂરિયાત છે નહીં. તાજિયા ડૂબાવા હશે તો અમે સરસા જઈશું અથવા તો ગામમાં બી તળાવ છે ત્યાં જઈશું. અને અહીં નાના નાના બાળકો છે, રેસિડેન્ટ એરિયા છે, કાલે કોઈ ડૂબી મરશે તો જવાબદારી કોની છે? એટલે આ સ્થગિત કરવા માટે મહેરબાની છે.
શું નામ આપનું?
નામ શું આપનું?
પઠાણ મોહમ્મદ સગીર.